Ahmedabad મનપાનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ. સત્તર હજાર એકસો આઠ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. મનપા કમિશનર બંછાનિધિ પાનીએ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. બજેટમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે ખાસ જોગવાઈ મૂકવામાં આવી. બજેટમાં આઠ મુદ્દા પર ભાર મુકાયો. નવા છ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પાંચ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે બસો અગિયાર કરોડની જોગવાઈ. Basic service, sustainability, heritage, ease of movement પર ધ્યાન આપવામાં આવશે. જાહેર પરિવહન સો ટકા ઇલેક્ટ્રિક કરવાનું એએમસીનું આયોજન છે. એલિવેટેડ કોરિડોર માટે એક હજાર કરોડની જોગવાઈ. શહેરને ફાટક મુક્ત કરવા સાતસો પંચોતેર કરોડની જોગવાઈ. ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે બસો ને પચીસ કરોડની જોગવાઈ. ફ્લડ પ્રૂફ સિટી બનાવવા સ્ટ્રોમ વોટર લાઇન માટે ચારસો ત્રેપન કરોડની જોગવાઈ. લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ માટે એંશી કરોડ અને લેક રીડેવલપમેન્ટ માટે ચાલીસ કરોડ. પચાસ મહત્વના જંકશન પર એર પોલ્યુશન કંટ્રોલ સિસ્ટમ માટે સત્તર કરોડ. એએમસીના બજેટ અંગે મ્યુનિસિપલ કમિશનરે નિવેદન પણ આપ્યું. લોકોના અભિપ્રાય અને તમામ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખી બજેટ તૈયાર કરાયું છે.
આનંદ એ વાતની છે કે Ahmedabad શહેર જે છે એ કોમનવેલ્થના સેન્ટિનરી એડિશનના ગેમ્સ માટે બે હજાર ત્રીસ માટે એ હોસ્ટ સિટી તરીકે ચયન થયા છે. એના માટે Ahmedabad શહેરમાં અલગ અલગ જે બજેટના ભાગ તરીકે આપણે પ્રોજેક્ટ્સ લેવામાં આવ્યું છે. ખાસ કરીને સસ્ટેનેબિલિટી, ઇન્ક્લુઝિવિટી અને ફ્યુચરિસ્ટિક સિટી તરીકે ઉભરે એના માટે આ બજેટનું મેઇન ફોકસ રહ્યું છે.